નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોટાદ જિલ્લાના પાળિયાદથી ત્યારે સાંકડી ગામના માર્ગ પર એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના ઘટનાસ્થળે જ મોત થયા હતા, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. ઘાયલોને ત્યારે મિત્રો તાત્કાલિક સારવાર માટે બોટાદ અને ત્યારે ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ખાનગી બસ ત્યારે બસમાં મહિલા સહિત પચાસથી સાઠ જેટલા લોકો ખોડલધામ, કાગવડ અને વીરપુરના પ્રવાસે ગયા હતા અને પરત ફરી રહ્યા હતા, ત્યારે બોટાદના પાળિયાદ નજીક અકસ્માત થયો હતો. સૂત્રના જણાવ્યા અનુસાર સાંકડી રોડ પર ઉભેલા એક ટ્રકની પાછળ પૂરઝડપે આવી રહેલી ખાનગી બસ ત્યારે લક્ઝરી બસ ધક્કાભેર ઘૂસી જતા આ ગંભીર ઘટના બની હતી. ઇજાગ્રસ્તોને એકસો આઠ ઇમરજન્સી દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને બોટાદ પોલીસ ટીમ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને રાહત તથા બચાવ કામગીરી હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાળિયાદ અને બોટાદની હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.